અમરાભાઈ વિચરતી વિમુક્તિ જાતિનો પ્રમુખ, 2019ના સાલથી આ ફાઇલ ચલાવી રહ્યો છું. કલેક્ટર સાહેબનું હુકમ છે, ઓર્ડર છે કે અમારી જે જગ્યાની માંગણી છે, સર્વે નંબર 164, એમાંથી પૈકી નંબર 1 230, એ અમારું કલેક્ટર સાહેબનું ઓર્ડર છે, નાયબ મામલતદારનું ઓર્ડર છે, જિલ્લાનું ઓર્ડર છે, કેજી વણઝારાનું ઓર્ડર છે. આ જગ્યા તમને મળવી જોઈએ. આ જગ્યા અમારી ફારફેર વારંવાર પંચાયત નોટિસો કાઢે છે અને અમને અંધારામાં રાખી કાઢવા માગે છે, બીજોને જગ્યા હલવા કરે છે. એ અમારો આદેશ છે. અમે અહીંયા જ રહેવાના છીએ. આ જ જગ્યા પર અમને મળવી જોઈએ સાહેબ.
આ બાબતે તમે કોઈને રજૂઆત કરી છે?
હેજી.
આ બાબતે કોઈ જગ્યાએ રજૂઆત
અને વારંવાર અહીંયા રજૂઆત કરીએ જ છીએ પંચાયતમાં કે અમારે આ જગ્યા છે અને આ જગ્યા ફારફેર તમે ના કરતા અને અમારી જગ્યા ફારફેર કરવામાં આવે છે.
શું માંગ છે તમારી?
નટ અમરાભાઈ મીરખાભાઈ.
તમારી માંગ શું છે?
અમારી માંગ પલોટોની માંગ છે, 48 પલોટોની માંગ છે. અમને પંચાયત વારંવાર નોટિસ કાઢે છે, અમને લખિત આપે કે આ જગ્યાની અમારી માંગ છે, એ જ જગ્યા અમને મળવી જોઈએ. એ પ્રમાણે લખિત આપે તો અમે છાપરા ઉતારી, તો સુધી અમે અહીંયાથી ઉઠશો, ન કે અમે ભૂખ હડતાળ ઉપર બાળ બચ્ચા અહીંયામાં રહે અને અહીંયા પડી રહે.